તો હવે આગળ કાર્યક્રમને આપણે આગળ ધપાવતા गाय का माखन यशोदा का दुलार, गाय का माखन यशोदा का दुलार, ब्रह्मांड के सितारे कन्हैया का श्रृंगार, सावन की बारिश और भादों की बहार, नंदलाला को हमारा बार बार પ્રણામ. એવા માધવ માટે લઈને આવી રહ્યા છે ધોરણ 6ની દીકરીઓ, જેના શબ્દો છે માધવ મારા મોહનજી.
તો તમને કેટલીક બાબતો શેર કરવા જેવી લાગે છે, હું અત્યારે શેર કરું છું. સૌથી પહેલા બધા વાલીઓને ખબર છે, વિદ્યાર્થીઓને પણ ખબર છે, અને આ વર્ષે એક જબર કામ ચાલ્યું, eKYC. ધીમે ધીમે ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ વધી રહ્યો છે અને બધું જ કાગળ ઉપરથી હવે ઓનલાઈન થવા માંડ્યું છે. તમામ પ્રકારની માહિતી, એ વ્યક્તિગત હોય કે પછી કોઈ સંસ્થાકીય હોય, આપણી અંગત હોય કે અન્ય માહિતી હોય, બધા જ પ્રકારની માહિતી છે એ સરકારશ્રી દ્વારા ધીમે ધીમે ઓનલાઈન કરવા જઈ રહ્યા છે. અને ઓનલાઈનની સાથે સાથે અત્યારના આપણા વડાપ્રધાન માન્ય મોદી સાહેબ, એમણે બે ચાર એવા પ્રોજેક્ટો મૂકેલા છે કે આખો દેશ છે એ એક થવો જોઈએ. આપણને બધાને ખબર છે કે ધીમે ધીમે એક બિલ આવવાનું છે, એક દેશ એક ચુનાવ. દરેક રાજ્યમાં અને દેશમાં અલગ અલગ પ્રકારની ચૂંટણીઓ આવે છે. એની જગ્યાએ ધીમે ધીમે એવો સમય આવે છે હવે નજીકના સમયમાં કે એક સાથે બધી ચૂંટણીઓ થશે, એક દેશ એક ચુનાવ. એવો જ એક બીજો શિક્ષણ વિભાગમાં એક પ્રોજેક્ટ લાયા છે આ વખતે, અને એનું નામ છે એક દેશ એક વિદ્યાર્થી. શું નામ છે એનું? એક દેશ એક વિદ્યાર્થી. અને એના અંતર્ગત દરેકે દરેક ઉપરથી એની બધી ડિટેલ મળશે.
100 રૂપિયા, ચૌધરી પદ્માજી સોનાજી તરફથી 200 રૂપિયા, રબારી હકમાજી રાજાજી તરફથી 100 રૂપિયા, મકવાણા ચેતનભાઈ મોહનજી તરફથી 100 રૂપિયા, મકવાણા આબાજી દેવકનજી તરફથી 200 રૂપિયા, મકવાણા ઉમાજી ખેમાજી તરફથી 100 રૂપિયા, ભુવાજી શેદાજી નાગજીજી રબારી તરફથી ભુવાજી ચેલાજી અણદાજી રબારી તરફથી અને જય ગોગા જય ચેહર ગ્રુપ જડિયાલી તરફથી આપણને બુધવારે શાળાના બધા જ બાળકો માટે તિથિ ભોજન આપવાનું એમને નક્કી કર્યું છે. તો એવા દાતાશ્રીનો આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. કાર્યક્રમને આપણે આગળ ધપાવતા પહેલા એક વાત કરું. આપણે ગઈ સાલ કોઈને ખ્યાલ હોય તો આપણે આફ્રિકાનો ભૂત એક નાટક.